ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવાળિયો, ગોવાલણ ગીરની મારા શ્યામ રાધાની જોડલી, અરે પૂરી ગોવાલણ ગીરની મારા શ્યામ રાધાની જોડલી.
એ સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવાળિયો,
એ એ સાહેબો રે ગોવાળિયો મારો, હો
એ સાહેબો રે માલધારી મારો વાલીડો રે ગોવાળિયો,
એ હું રે ગોવાલણ ગીરની મારા શ્યામ રાધાની જોડલી,
એ હોરે ગોવાલણ ગીરની મારી શામરાજાની જોડલી.
એ હું રે ગોવાલણ ગીરની મારા શ્યામ રાધાની જોડલી. હા ભુવાજી, હા દોસ્ત, એ તરબ વાળા જય વાળીનાથ. સાહેબો ડુંગર ગીરનો મારો, એ સાહેબ ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો, હું ડુંગરની રીસડી રે મારો વાલમાં હારે રમતી, હું ડુંગરની વીસડી રે મારા વાલમાં હારે રમતી. એ સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવા, સાહેબો રે ગોવાળિયો મારો તરબનો ગોવાળિયો.
એ મારા બાવલિયાને હાચવી તું રાખજે. અને ઘરે ઘરે શિવલિંગ ગલીએ ગલીએ ફેરવી આખા સમાજને આશીર્વાદ આપવા માટે આપણા પરમ પૂજ્ય જયરામગીરી બાપુ. અને મેં તો કેદારનાથમાં જોયું છે સાહેબ, અમે તો આટલું બધું ઓઢ્યું હતું તો ઠંડીમાં રહેવાતું નહોતું બાપા. અને તમે જે સ્થિતિમાં ફરતા હતા અને એને હસતા મોઢે ભૂખ્યા તરસ્યા અને આટલું બધું કષ્ટ વેઠીને આટલા બરફમાં આટલા ઠંડીમાં, હું તો ચાર દિવસ પાંચ દિવસ એમના જોડે હતો, મેં જોયું છે. અને જો કે આપણું તો કામ જ નહીં, પણ બાપાએ મને જબરજસ્ત એમ કીધું હતું કે આવવું જ પડશે, નહીં ચાલે એવું. હું તો હરિદ્વાર સુધી ગયો હતો, પણ કે ભાઈ ઉપર તો દર્શન કરવા આવવું જ પડશે. પણ એ એવી રીતે ફરતા હતા જ્યારે ભોળિયોનાથ આપોઆપ એની મસ્તીમાં એના આનંદમાં એની જગ્યા ઉપર મોજ કરતો હોય સાહેબ, એ રીતે બાપુને હસતા મોઢે એ રીતે એ સ્થિતિમાં અમે બધા થાકતા હતા, પણ એમને આટલો થાક અને આજે નથી જોવું. એટલે એમને આખા સમાજ માટે માગણી માગી, પણ આપણે બધાએ એમના માટે તમારી ફરમાઈશ છે ને એમના માટે ગાવું હોય, મારા ગુરુને રામ હાચવી તું રાખજે. હા બાપુ, એ દુઆ કરું દિન રાત, એવી દુઆ કરું દિન રાત, મારા ગુરુને રામ હાચવી તું રાખજે. એ મારી ભોળી સમાજને હાચવીને રાખ. ઓહો ઓ મનના ભોળાને તો દલડા ના દાતા, મારા વાડીનાથ તારો છે આધાર. એ મનના ભોળાને દલડાના દાતા, આ ભોળીના તને તારો છે આધાર. સો વાર માંગુ રામ એક વાર તું આપજે, દુનિયાના દેવ તું વાત મારી માનજે. એવી દુઆ કરું દિન રાત, એવી દુઆ કરું દિન રાત, જયરામગીરી બાપુને હાચવી તું રાખજે. એ મારા બાવલિયાને હાચવીને રાખજે, મારા ગુરુને હાચવી તું રાખજે.